નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી તળાવ પાસે અમે આવી પહોંચ્યા છે અને અહીંયા વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે તેમને કોલ મળ્યો હતો કે એક યુવકનો મૃતદેહ છે તે પાણીમાં તરતો જોવા મળ્યો છે. તેઓ સ્થાનિક લોકોનો કોલ આવતા વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે તે સ્થળ પર દોડી આવી છે અને અત્યારે જે યુવકનો જે મૃતદેહ છે તેને બહાર કાઢવાની તજવીજ છે તે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. જે મૃતક છે તેને અત્યારે વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે તેને આ તળાવમાંથી બહાર કાઢી તજવીજ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે પણ અહીંયા સ્થળ પર દોડી આવી છે. પરિવારજન છે તેઓ પણ અત્યારે સ્થળ પર દોડી આવ્યા છે. હાલ જે રીતના વિગતો મળી રહી છે કે જે આ યુવક છે શિવરાત્રિના દિવસે આ ગોત્રી તળાવ ખાતે તેઓ આવ્યા હતા, મચ્છી લેવા માટે આવ્યા હતા અને તે દરમિયાન અહીંયા તળાવમાં ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું છે તેવું તેમના પરિવારજન છે તેઓએ જણાવ્યું છે. અત્યારે તેમના પરિવારજન છે તેઓ પણ અત્યારે સ્થળ પર દોડી આવ્યા છે. 4 દિવસથી જે આ યુવક છે તે ગુમ થયા હતા અને પરિવારજનોએ જે શોધખોળ છે તે આરંભી હતી. અત્યારે સ્થળ પર વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે, ફાયર બ્રિગેડના જે લશ્કરો છે તે સ્થળ પર દોડી આવ્યા છે અને જે શવ છે તેને બહાર કાઢવાની તજવીજ છે તે અત્યારે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ જે ગોત્રી તળાવની વાત કરીએ તો ગોત્રી તળાવ પણ ઘણું ખાસું એવું ઊંડું છે, જે અંદર મગરનો પણ વસવાટ થઈ રહ્યો છે, મગર પણ અંદર વસે છે. જ્યારે આ યુવક છે 4 દિવસ પહેલાં અહીંયા આવ્યા હતા અને મચ્છી પકડવા માટે આવ્યા હતા તેવું જે પરિવારજન છે તેઓએ અમને જણાવ્યું છે અને અહીંયા તેઓ લપસ્યા હશે અને તેમનું ડૂબી જવાના કારણે જે મોત છે તે થયું છે. વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે અત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે મૃતદેહ છે તેને બહાર કાઢવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. હાલ ફાયર બ્રિગેડના જે ઓફિસર અર્જુનદાન ગઢવી છે તેઓ પણ અહીંયા સ્થળ પર આવ્યા છે. ગોત્રી પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે પણ અહીંયા સ્થળ પર દોડી આવી છે. આ લોકટોળાનો પણ જમાવડો છે તે અહીંયા થયો છે. જે દર્શક મિત્રો, આ પરિવારજન છે અને તેઓ કહી રહ્યા છે કે 4 દિવસ પહેલાં જે ગુમ થયા હતા અત્યારે જે ગોત્રી તળાવ છે તેમાંથી તેમનો મૃતદેહ છે તે મળી આવ્યો છે. વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે તેઓને કોલ મળતાની સાથે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્થળ પર દોડી આવી હતી. આપણી સાથે ફાયર અધિકારી અર્જુનભાઈ ગઢવી છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, અત્યારે કેવા પ્રકારનો કોલ મળ્યો હતો અને તમે તાબડતોડ અહીંયા આવીને ભારે જહેમતથી સૌને પણ બહાર કાઢ્યો છે?
ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા અમારા મુખ્ય કંટ્રોલ રૂમ ખાતે કોલ મળેલ કે ગોત્રી તળાવમાં એક બોડી દેખાય છે, એટલા માટે ઘટના સ્થળ પર આવીને આપણે બોડીને બહાર નીકાળેલ છે.
અચ્છા, પરિવારજન પણ અહીંયા સ્થળ પર આવ્યા.
પરિવાર પણ એમના જે છે એ પણ અહીંયા હાજર છે અત્યારે.
જી દર્શક મિત્રો, આ હતા ફાયર અધિકારી અર્જુનદાન ગઢવી. તેઓ પણ ને જાણ થતાં જ અહીંયા જે તેમનું લશ્કર છે, તેમના જે જવાનો છે તેમની સાથે તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને અત્યારે જે ડેડ બોડી છે તેને બહાર કાઢવામાં આવી છે. પરિવારજનના જે સદસ્યો છે આપણે તેમની સાથે પણ વાત કરવાનો જે પ્રયાસ છે તે કરીશું. અત્યારે તેઓ કેવું કે અહીંયા ગોત્રી તળાવ ખાતે આવ્યા હતા, શું આખી ઘટના હતી? જી ભૈયા, એ કિતને દિન પહેલે ગુમ હુએ थे?
ये 4 दिवस हुआ।
अच्छा, कहाँ के रहने वाले? कहाँ के रहने वाले?
वो तो यहीं संजय नगर वासी, इनका जन्म तिथि है।
अच्छा, आज आप इधर देखने के लिए आए थे?
देखने के लिए आए थे। वो उधर से आगे चक्कर मारते हुए आए इधर तक, ये अपने इधर तक आए पूरे।
अच्छा, फिर यहाँ? अच्छा।
तो यहाँ मिली बॉडी।
अच्छा, क्या नाम है?
वो मनोज नाम है।
अच्छा, वाराणसी में रहते।
हाँ।
જી દર્શક મિત્રો, અહીંયા જે પરિવારજન છે તેઓ અહીંયા શોધખોળ કરતાં કરતાં અહીંયા ગોત્રી તળાવ ખાતે આવ્યા હતા અને જે ગોત્રી તળાવની ચારેય બાજુ તેઓએ જોતા એક શવ મળી આવતા તેઓને શંકા ગઈ કે અમારા પરિવારના જે સદસ્ય છે તેમનો મૃતદેહ છે. અત્યારે જે ફાયર બ્રિગેડની ટીમ છે તે સ્થળ પર દોડી આવીને જે મૃતદેહ છે તેને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે પણ ઘટના સ્થળે આવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સહયોગી સાથે કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.